લે તારો દીવો કરું પણ ત્રણ દાડા મારું કોમ થાય તો મોનું. તારે પૂજા હોય ને તો આ મારું કોમ કરી આલજે. એટલે દેવ છે ને તમારથી ભાગે છે બધા. એવા માણસોથી દેવ જાય ચોથી આવી જો કે આયો તોથી ચાલુ પારખા કરવાનું. મારી વસ્તીએ ચારે મારું પારખું નહીં કર્યું, આવું હું કહું છું મેલડી. અને વિશ્વાસ હશે ખાલી કે માતા મારા ઘેર છે, માતા જાગતી છે, બસ આટલામાં તમારું જીવનનો ઉદ્ધાર થઈ જાય. પણ તમને શંકા થાય છે કંઈક માણસોને આજના યુગના, આજના સમયગાળાના કંઈક એવા માણસો જેને વિશ્વાસ છે ને દેવી શક્તિ છે, પણ છતાંય તે છે ને એનું પારખું કરવા માગે, એની જોડે પ્રમાણ લેવા માગે કે જો મારી માં હોય ને તો મારું આ કામ કરી બતાવો તો હું એને માનું, કે મારું આ કરી આલે તો હું માનું, મારું આ હલવાયેલું લાયા લે તો મારી માતાને માનું, તો મારી માતા નિવેદ આલું, તો એને બે ટાઈમ દીવા કરું. કોમ ના કરતી હોય તો કે માતા શું કોમ નહીં? માતા તમારી ઘરની કોમ કરે ના કરે, પણ છતાંય તમારે એને પૂજવું ને એ તમારું સાચું ધર્મ છે. એમ કરીને પૂજવાનું કે માં તું મને આલું કે ના આલું, તું મને ભૂખે મારું પણ તું મારી માં શું, માં હું તને નહીં ભૂલવાનો. આજના માણસો તો ચાર દાડા દીવા કરે, સારું થઈ જાય એટલે કે હા હા મજા મજા થઈ જાય, અને 6 મહિના પછી કંઈક નુકસાન આવ્યું ને એટલે એ જ માતાને મેણા મારી નાખી દે, દીવા બંધ કરી દે. 4 મહિના સારું રહીને પછી ક્યાં હવે કોમ નહીં કરતી. એટલે તો માતાને શું જરૂર છે તમારી, કહો જરૂર ખરી? લે હેડ તારે પૂજાવું હોય તો મારું આ કામ કરી આલ. એમના પિતૃ પૂર્વજને એવું કે લ તમે થયા હોય ને તો મારું આ કામ કરી આલ, બે હાડું. તે તમારા પૂર્વજને ખોટું છેટલું લાગે. તમારી કોઈ ઘરની શિકોતર માતા હોય, બધી જગ્યાએ જાહેર થતી હોય, સપને આવતી હોય, તમને નુકસાન નાખીને એ અણસાર આલતી હોય કે દીકરા હું શું તારા ઘરમાં હું ભટકું છું, પણ છતાંય એની જોડે સોદા કરવાના. લે તારો દીવો કરું પણ ત્રણ દાડા મારું કોમ થાય તો મોનું, તારે પૂજા હોય ને તો આ મારું કોમ કરી આલજે. એટલે દેવ છે ને તમારથી ભાગે છે બધા. એવા માણસોથી દેવ જાય ચોથી આવી જો કે આયો તોથી ચાલુ પારખા કરવાનું. મારી વસ્તીએ ચારે મારું પારખું નહીં કર્યું, આવું હું કહું છું મેલડી. આટલા વર્ષોથી 24/5/2018ના દિવસે મન માતાને બેહાડી હતી.
અને આજ 24/5/2024 હમણાં જ જઈ. કેટલા વર્ષ થયા? છ છ છ વર્ષ થયા. આ 6 વર્ષ પહેલા મને માતાને બેહાડીને જે દાડ બેહાડી હતી ને ત્યારથી મારી વસ્તીએ કોઈ પારખું મારું નહોતું કર્યું કે માં તું અમારી માતા હોય તો અમારું આ કામ કરી આલે, તને બેહાડીએ. બસ ખાલી એનો ભાવ જ હતો મારા દીકરાનો, મારી વસ્તીનો, કે માં બધું ભલે જે દુનિયા કહે પણ તું મળી એ બહુ મોટી વાત છે. કોમ કરું ના કરું, તું અમારી બાપ દાદાની માતા છું અને અમારે તને પૂજવાની છે, તું આલું ના આલું. મારા દીકરાને સપને ખ્યાલ નતો કે આવું આખી દુનિયા જોતું રહી જાય ને એવું રચામણ રચાઈશું મેલડી. ચમ રચાયું? એને ઈચ્છા નથી કરી, એને કોઈ માગણી નથી કરી, આ થઈ જાય તો જ મોનું. બેહાડ્યા પછી ભાવ આલ્યો. જેમ હું તમને ભાવ શીખવાડું છું ને, તમારી માં ઘેર બેઠી છે ને એવો અહેસાસ હૃદયમાં રાખો કે મારી માં જાગતી બેઠી છે. તમે જે ખાવશો એને ખવડાવો, તમે જે પીઓ એને પીવડાવો, તમે નવા કપડાં લાવો તો નવી ચુંદડી માતાને લાવે, તમારા ઘેર પ્રસંગ આવો તો માતાને કદાચ નિવેદ પોણી કરો, આખા ગામને બર્થડેમાં જમાડો તો તમારી ઘેર બેઠેલી કુળદેવીને જમાડો. હું એ જ શીખવાડું છું, હું કોઈ નવી વાત કરું છું? આનું વાત શીખવાડું છું. મારા દીકરાનો જે ભાવ હતો ને એ જ કહું છું. મારા દીકરાએ આવી રીતે મને હાચવી. તમારી બર્થડે જન્મદિવસ આવ્યો તો હા ભાઈબંધોને લઈ જાઓ ને આજુબાજુ વાળાને હોટલમાં લઈ જાઓ, ડિસ્કા ડિસ્કી કરીને આ તે જાત જાતની કેકો લાવો અને 5,000 નું બધા ખર્ચા ખોટા કરી અને કેક ખાય ને લગાવે એકબીજાને. આવી હું નહીં કહેતી કે ના કરશો, પણ એ ટાઈમે તમને તમારી માં યાદ આવે છે કે આજ બર્થડે છે, લે માં, મારા માને મારી હગી મારી જનેતાને પછી માં કેક આલીશ, પેલા તાર મારા કુળના દીવાન આલીશ, લે માં તું ખા. મારા મિત્ર મારો ભાઈબંધ ગમે તે હોય એના પાર્ટી પછી આલી માં, પણ પેલી મારી બર્થડે છે માં લે મારો જન્મદિવસ છે, એ દાડમાં હું તને નિવેદ આલું છું, જે તમે લાવો એ તમને જેમ ભાવતું હોય એવી વસ્તુ લાવો. આવો ભાવ આલો ને તો માને વાલું લાગે. મારો દીકરો બધા પેલા મારું મૌન રાખે છે, બધા પેલા મને યાદ કરે છે. આ તો આખા જગતને ખવડાવી દે ને પછી છેલ્લે માતાઓના નિવેદ કરવા જાય. અરે ગોડાઓ, તમારા ઘરમાં લગ્ન પ્રસંગ આવો, જોજો આજકાલના રિવાજો, લગ્ન પ્રસંગ આવે, લગ્ન પ્રસંગ થઈ જાય ને શાંતિથી પતી જાય ને ત્યાં છેલ્લે માતાને જમાડવા જાય મહિના પછી. અરે તો લગ્નમાં આખા ગામના લોક બધાને હગાવાળાને બધાને બોલાવીને જમાડો છો, તમારી માન કોઈ દાડ જમાડી તમે એવા ભાવથી? તોય તમારી માં એનું કર્તવ્ય નિભાવે છે. તમે એને પ્રાર્થના કરી હોય કે માં કોઈ લગ્નમાં વિઘન ના આવવા દેતી, તો તમારી માં લગ્નમાં કોઈ વિઘન નહીં આવવા દેતી.
લગ્નમાં કોઈ ખાવા ના ખૂટવા દે, તમારી આબરૂ ના જવા દે. આટલું હાચવત છે. તમે ભલે એને માનતા કે ના માનતા, પણ ખાલી એનો ભાવ આલીને કે માં ઘરમાં પ્રસંગ છે ને માં, લે તારા આશીર્વાદથી જ અમે આ બધું કરી શકીએ, લે માં તને આલીએ, એને જેટલું વાલું લાગે. તમારા ઘરમાં કોઈ વડીલ હોય ઉંમર લાયક, તમારા ઘેર રહેતા હોય અને કોઈ કાર્ય નવું કરવાનું, કોઈ પ્રસંગ લેવાનો હોય કે ગમે તે કંઈક નવું કરવાનું હોય, અને તમે એ વડીલને પૂછો નહીં તે રિહાય છે ને કે હું મોટો છું, હું વડીલ છું, તમે મને કશું પૂછતા નહીં, રીહ ચડે કે જો મારું મૌન નહીં રાખતા. તેવી તમારી માં ઘેર સાક્ષાત બેઠી જ છે, તમારા દીવામાં બેઠી છે, તમારા મઢમાં એ બેઠી છે, પણ તમે એને પૂછો નહીં. ભલે પૂછવાની નહીં, પણ એને કહો તો ખરા ને કે માં આ પ્રસંગ લેવાનો છે, લે હું તને પહેલા આમંત્રણ આલું છું, તને વ્યવહાર આલું છું, પછી બધા જગતને જમાડીશ. કેટલું માને વાલું લાગે. મેં તો એ શીખવાડ્યું છે, મારો દીકરો પેલા સાધન લાવો ને તો કોઈ દુનિયાની માતા એ જાય નહીં, પેલા ઘેર બેઠેલી હોય એની મેલડી હોય ને, મારા પારે આવો, માં સાધન લાવ્યો છે, ચોલ્લા કરશે. અને ચુંદડી કોઈ બહારની માતા ના બોધે, પોતાની જ માની બોધે. માં જગતની મેલડી પાવરફુલ હોય, તું મારી માતા ચમ પાવરફુલ ના હોવ? આવો વિશ્વાસ. અને જે દાડો કદાચ ચોલ્લો કરીને આમ કરીને ચુંદડી બોધે ને, જગતમાં કોઈ દાડે પંચર ના પડવા દઉં હું એ મેલડી માતા. માં સાધન લે લાવ્યો છું, ચોલ્લા તારા કરું છું, ચુંદડી તારી બોધું છું. કુળની માતાની કે તમારી ઘરની માતાની, તમે જે તમારા ઘરની માતાને જેને વધારે માનતા હોય એને ચુંદડી બાંધો ને ખાલી, અને એને પ્રાર્થના કરો ને, તમારી માં સ્ટેરિંગ ઉપર બેસી જાય. જગતમાં જાઓ, દુનિયાના છેડે જાઓ, પણ તમારો વારો કોના થાય લખી ના લો મેલડી. પણ આજ બધાને પોતાની માં મૂકી અને બીજી માતાઓ પર વિશ્વાસ વધારે છે કે Khunkhaar Meldiની ચુંદડી બોધવું. એટલે Khunkhaar Meldiની ચુંદડી બોધવાની જરૂર નહીં, ઘેર તારા બાપ દાદાની માતા છે એની બોધી જોઈએ, વિશ્વાસ રાખ, એ મારા જેવી સતવારી છે. પણ તમને વિશ્વાસ અધૂરો પડે છે, તમને શંકા છે કે મારી માતા નબળી છે. કોઈ નબળી નહીં હો, કોઈ નબળી નહીં, કોઈની માતા નબળી નહીં, બધાની જબરી માતા છે. પણ આવું કંઈક કરો તો ખરા, ભાવ તો હાલો. આ તો ગાડી લાયા પેલા મેલડી માતા એ જશે, પાવાગઢ જશે, ફલાણે જશે, છેલ્લે ઘરની માતા આવે, લે માં ગાડી લાયો, ચોલ્લા કદાચ કરી લે ને તો ચુંદડી તો બીજી માતાઓની જ હોય. કોક જે ભુવાન માનતો હોય કે ભુવાજી તમારા હાથે ચોલ્લા કરો, તમારા હાથમાં કોટા છે? હે, તમારા હાથમાં કોટા ઉગ્યા છે અને ભુવાના હાથમાં શું ફૂલ હોય છે? કે લાવો ભુવાજી તમે ચોલ્લા કરી આલો. અરે આ બધી માનસિકતા બધી કાઢો બહાર. તમારા ઘેર સાધન આવ્યું તો કોઈ ભુવાને બોલાવવાની જરૂર નહીં, કોઈના હાથે ચોલ્લા કરાવવાની જરૂર નહીં. તમારી ઘરની એક નાની અમથી કુવાસી હોય ને એના હાથે ચોલ્લા કરાવજો. જગતમાં કદાચ હું માતા એવું કહું છું, સાધને તમારી માં બેહી જાય, પણ વિશ્વાસ તો તમને પારકી માતા ઉપર જ વધારે છે. ફલાણા ભુવાજી ચોલ્લો કરે તો ખરું. એટલે તો જો કોઈની ગાડી ચોલ્લા નહીં કરતી હું, નકર રોજ લાઈન થાય, 2 કલાક તો મારે ચોલ્લા કરવામાં જ જાય. એટલે બધાને કહી દીધું કે ભાઈ તમે તમારી માતાને ઘેર ચોલ્લા કરો ને મારી ખાલી ઘરની બહાર અગરબત્તી કરીને કહેજો કે માં Khunkhaar Meldi તારા આશીર્વાદથી આ ગાડી આવી છે, આચવજે, આચવી જવાની. હા શું ખોટું? મારા જેવી માતા ચોય મળે તમને આવું કે ભાઈ તમારી માતાનું તમે કરજો, મારું ના કરતા. બધી માતાઓ તો એમ કે ભાઈ મારું લગાવજો, મારો ફોટો લગાવજે, મારો ચુંદડી બોધજે, મારા ચોલ્લા કરજે, જા જા.